ગુજરાતનો લોક પર્વ એટલે નવરાત્રી મહોત્સવ પર પહેલી વખત સુરતના પાલ વિસ્તારમાં યશવી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ નવરાત્રિ મહોત્સવમાં મહિલા સુરક્ષા સહિતના મજબૂત પાસાઓની જાણકારી ખેલૈયાઓને મળી રહે તે માટે આયોજક દ્વારા ખેલૈયા મીટનું આયોજન કરવામાં આવ્યું છે આ અંગે યશવી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને ડાયરેક્ટર પરેશ ખંડેલવાલાએ જણાવ્યું હતું કે સુરતના આંગણે યશવી ફાઉન્ડેશન અને યશવી એન્ટરટેનમેન્ટ દ્વારા ઇવેન્ટના સથવારે યશવી નવરાત્રી મહોત્સવનો પાલ વિસ્તારમાં અત્યાર સુધી દરેક ગર્ભ આયોજનોમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે પરંતુ યશવી નવરાત્રી મહોત્સવમાં એક ડગલું આગળ વધીને સ્થળ પર ચોવીસ સાત એક મહિલા હેલ્પ ડેસ્ક નું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં ચાર મહિલા સુરક્ષા કર્મીઓ હાજર રહેશે જે ખેલૈયા બહેનો અને દીકરીઓને કોઈપણ પ્રકારની મુશ્કેલીમાં મદદ કરવા હંમેશા તત્પર રહેશે

પ્રસંગે પરેશ ખંડેલવાલાએ ખાસ જાહેરાત કરી હતી કે ખિલૈયા બહેનો અને દીકરીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી યશવી ફાઉન્ડેશન દ્વારા સિઝન પાસ ધરાવતી ખિલૈયા બહેનો અને દીકરીઓ માટે વિનામૂલ્યે એક ખાસ નવરાત્રિ સેલ્ફ ડિફેન્સ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ડાયનામિક વોરિયર્સ માર્શલ આર્ટ્સના પરિમ શાહ દ્વારા સેલ્ફ ડિફેન્સની ખાસ ટેકનિક શીખવવામાં આવશે વધુમાં તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો કે જે રીતે યશ્વી નવરાત્રી મહોત્સવમાં સુરક્ષા સહિત અન્ય સુવિધાઓની ખાતરી આપવામાં આવી રહી છે એ જોતા વાલીઓ ચોક્કસ તેના પર ભરોસો કરી આ આયોજનને સફળ બનાવશે યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટ અને યશ્વી એન્ટરટેનમેન્ટ ના ડાયરેક્ટર પરેશ કંડલેવર નામ છે પરેશભાઈ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે બાગબાન સર્કલ પાસે હોટલમાં અને આનો વિચાર કઈ રીતે આવ્યો આ એક ખેલૈયા મીટ રાખવામાં આવે છે જેની અંદર નવરાત્રી કરવા જઈ રહ્યા છે એમની એક અમે તૈયારી રૂપે અત્યારના જે અમે બીજી બી અમે જે તૈયારી કરી છે એની જાણ કરવા માટે અને નવરાત્રીની અંદરમાં શું શું અમે આપવા જઈ રહ્યા છે એ બધી વસ્તુની જાણ કરવા માટે અમે ગરબા કેટલો સંપર્ક કરી દીધો આખી ટીમ તમારી કઈ રીતે દીકરીઓને મોટિવેશન અને સુરક્ષા કામગીરી તમામ ખેલૈયા ગ્રુપ જેટલા બી સારા અહીંયા ખેલૈયા ગ્રુપ છે બધા સાથે અમે સંપર્ક કરેલો છે એમાં અમુક ખેલૈયા ગ્રુપ સાથે અમારો સંપર્ક એવો બી થયો છે જેની અંદર એ લોકો અહીંયા અમારી પાસે ફોર્મને એમનું એ લોકો ખેલૈયા અમારી પાસે આવવાના છે અને એના ભાગરૂપે અમે અત્યારના બધી તૈયારીઓ બી કરેલી છે જેની અંદરમાં આ જે બી ઇવેન્ટ થવા જઈ રહ્યું છે એની તમામ જાણકારી અમે આ કેલિયા ગ્રુપ ને માંગીએ એસવી ગ્રુપ સીસીટીવી કેમેરા ને બધું તો વર્ષોથી જે તમે કામ કરતા હતા તો આ બધું ગોણ વસ્તુ છે નવું શું દીકરીઓ માટે આપશે નવવામાં અમે જે વાત કરી હતી લાસ્ટ ટાઈમ કે અમે મહિલા સુરક્ષા માટે અત્યારના ટ્વેન્ટી ફોર બાય સેવનની અત્યારના અમે એક બૂથ અમે રાખેલ છે જેની અંદરમાં ચાર મહિલા સુરક્ષાકર્મી રહેશે કોઈ બી મહિલાઓને કોઈ બી સગવડતા અગવડતા થાય કે કોઈ બી નાનું મોટો વન બનાવ બને તો ત્યાં તેની જાણ કરી શકે છે એમને કોઈ પાર્કિંગમાં કોઈ પ્રોબ્લેમ થાય કે આવવા જાવવામાં કોઈ અગવડતા થાય કે કોઈ વાહન વાહન વ્હીકલ બગડી ગયું હોય એને ઘરે પહોંચવામાં કોઈ પ્રોબ્લેમ થાય એ બધી વસ્તુ માટે અમે તૈયારી કરે છે એના સિવાય અમે એક ચેન્જિંગ રૂમની બી વ્યવસ્થા કરેલ છે જેની અંદરમાં કોઈ બી પ્રોબ્લેમ થાય તો ત્યાં ચેન્જિંગ રૂમમાં એ પોતાનું સમજો કે કોઈ બી વસ્તુ ફાટી જાય કે ગમે તે થઈ જાય એ માટે અમે એક ચેન્જિંગ રૂમની વ્યવસ્થા કરીએ છીએ દીકરીઓના મમ્મી પપ્પા યશવી ગ્રુપ નવરાત્રી શું સંદેશો આપશે અમે મહિલાઓના સુરક્ષા રૂપે બહુ સારી વ્યવસ્થા કરેલ છે અને તમામ મા બાપને જે ડર હોય છે કે દીકરીઓની સુરક્ષા માટે રાત્રે અંધારામાં કે કંઈ અનબનાવ ના બને એ લોકોને આરામથી અહીંયા આવી શકે શહેરની વચ્ચે વચ્ચે અમે નવરાત્રીનું આયોજન કરેલ છે અને બધી તમામ અમે સુરક્ષાનું ધ્યાનમાં રાખીને અમે બધું આયોજન કરેલ છે તો